બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યકોની થઈ રહેલી હત્યા મામલે આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને વડોદરા કલેક્ટર કચેરીમાં આવેદન સાથે રજૂઆત કરવામાં આવી છે.
રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા મહાનગર તરફથી અને જિલ્લા તરફથી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જે પાછલા દિવસોથી જોઈ રહ્યા છે, આખા દેશની અંદર હિન્દુઓમાં એક આગ ઉકળી રહી છે કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓની આ રીતે નિર્મમ હત્યા એ ઘણા સમયથી ચાલી રહી છે, તો પણ ભારત દેશની સરકાર ચૂપ છે. સરકાર પાસે અમે કલેક્ટરના શ્રીના માધ્યમથી માંગ કરવા માટે આવ્યા છે કે સરકાર તરત ને તરત લશ્કરી લશ્કરી પગલાં લે અને હિન્દુઓને સુરક્ષિત કરે. અહીંયા શેખ હસીનાને સુરક્ષિત રાખવાનો કોઈ મતલબ નથી, જ્યારે કે ત્યાં હિન્દુઓ અસુરક્ષિત હોય. અમે એના માટે સરકાર પાસે માંગ કરવા માટે આવ્યા છે કે હિન્દુઓને સુરક્ષિત કરે.
આજે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા જિલ્લા વતી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારો વિષય છે બાંગ્લાદેશમાં થઈ રહેલા હિન્દુઓ પર નિર્મમ હિન્દુઓની નિર્મમ હત્યા તેમજ હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો. જે રીતે ત્યાંના દીપુદાસને જીવતા સળગાવી દેવામાં આવ્યો છે, ત્યાંની કેટલીક દીકરીઓની ઇજ્જત લૂંટી છે અને કેટલાક બીજા પણ હિન્દુઓને ત્યાં નરસંહાર કર્યો છે. એના વિરોધમાં અમે આજે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સાથે સાથે ભારત સરકારને પણ કહીએ છીએ કે એની સામે બાંગ્લા બાંગ્લાદેશ સામે કડક પગલાં લે અને જો કડક પગલાં નહીં લે તો ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના નેતૃત્વ હેઠળ જો હર હર મહાદેવ કહીને જો અમે હિન્દુઓ ઉઠી પડ્યા ને તો એમને અહીંયાથી રહેવાનો પણ નહીં મોકો મળે, એમને ત્યાંથી ભાગવું પડશે. અને સાથે સાથે ભારતમાં જે રીતે રોહિંગ્યા અહીંયા છુપાયેલા છે એ રોહિંગ્યાને ત્યાં મોકલો અને ત્યાંના શરણાર્થી જે હિન્દુઓ છે એને આપણા ભારતમાં લાવો અને આપણે ભારતીય બનાવો, અમારી આ જ માંગ છે. અને સાથે સાથે ભીમ આર્મી અને મીમ જે ભીમ આર્મીના જે સદસ્યો છે, હિન્દુ ભાઈઓ છે, એમને કહેવા માંગુ છે તમે જય ભીમ અને જય ભીમના નારા સાથે ચાલો છો, હવે નારો બદલો, હવે જય ભીમ ને જય મીમ નહીં પણ જય ભીમ પાંડવવાળા ભીમ બનો, હિન્દુઓની સાથે રહો તો તમારા અત્યાચારોને રોકી શકાશે, બાકી અન્યથા તમારી પરિસ્થિતિ આ જ આવશે. અને દરેક હિન્દુની પરિસ્થિતિ ન આવે એના માટે દરેક હિન્દુએ ઘરે ઘરેથી, ગામે ગામેથી, દરેક જગ્યાએથી જાગવું પડશે.